લોકસભાને લઈને સૌથી મોટા સમાચાર, ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, પ્રથમ યાદી જાહેર થયા બાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં પ્રચંડ પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાએ રાજકોટની અંદર પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. રાજકોટથી પરસોત્તમ રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટની મુલાકાતે છે. કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી રાજકોટના જિલ્લા ભાજપ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલાએ મધ્યસ્થ કાર્યાલયની પણ મુલાકાત લીધી. રાજકોટથી પહેલી વખત ચૂંટણી લડી રહ્યા છે ત્યારે વજુભાઈ વાળા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે પણ મુલાકાત કરી. પ્રથમ યાદી જાહેર થતા જ ભાજપના ઉમેદવારોનો પ્રચંડ પ્રચાર શરૂ થઈ ગયો છે.
અને જિલ્લાની અમારી ટીમ જે કાર્યક્રમો ઘડશે એ કાર્યક્રમોમાં હું પણ એક કાર્યકર્તા તરીકે જોડાઈશ. મિત્રો, અમે સૌ આ વખતની ચૂંટણીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતને લક્ષ્ય કરવાના સંકલ્પ સાથે મતદારોની વચ્ચે જવાના છીએ. આપ સૌ એમાં અમને સહકાર આપશો એવી અપેક્ષા છે. પુનશ્ચ સૌ કાર્યકર્તા ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક.
હા, બિલકુલ, તો પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. પાંચ લાખ કરતા પણ વધારે લીડ સાથેનો ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે છવ્વીસે છવ્વીસ લોકસભાની ચૂંટણી એ ભાજપ પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશે. પરસોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી રાજ્યસભામાં રિપીટ ન થયા અને રાજકોટ જેવી સીટથી લોકસભા લડાવવામાં આવી રહી છે. પરસોત્તમ રૂપાલા આમ તો સૌરાષ્ટ્રની રાજનીતિના ચાણક્ય કહેવામાં આવે છે, પરંતુ જ્યારે મૂળ સીટ અથવા તો મૂળ જગ્યા બદલીને અન્ય જગ્યા પર જ્યારે ચૂંટણી લડવા મોકલવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે લોકો સાથે વાતચીત કરવી, ત્યાંના સ્થાનિક સંગઠનને મળવું. આ દ્રશ્યો છે પરસોત્તમ રૂપાલાના. કેન્દ્રીય મંત્રી હતા, જો કે હજુ પણ તેઓ કેન્દ્રીય મંત્રી છે જ, પરંતુ ફરી એક વખત લોકસભાની ચૂંટણી લડવાના છે. સ્થાનિક લોકો સાથે મળ્યા અને રાજકોટ જાઓ, સૌરાષ્ટ્ર જાઓ અને ત્યાંની ચા ના પીવો એવું તો કેવી રીતે બને? ખુશ મિજાજ, સૌરાષ્ટ્રની તળપદી ભાષા માટે જાણીતા અને હંમેશા સૌરાષ્ટ્રના વારસામાં જ્યારે પણ સૌરાષ્ટ્રનું સાહિત્ય આવે ત્યારે રૂપાલાને કેમ ભૂલી શકાય?
Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે રાજકોટની મુલાકાતે છે ને ઠેર ઠેર જગ્યાએ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. અત્યારે બામણબોર પહોંચ્યા છે ને ચાની ચુસ્કી પણ તેઓએ મારી, જે દ્વારકાધીશ હોટલ છે ત્યાં. રૂપાલા સાહેબ, શું કહેશો, ખાસ રાજકોટનો નામ ડિક્લેર થયા પછીનો આ પ્રથમ પ્રવાસ અને ઠેર ઠેર સ્વાગતને માં ચામુંડા માના દર્શન પણ કર્યા? ખાસ
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને અમારી કેન્દ્રીય પાર્ટીના અધ્યક્ષ નડ્ડાજી, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા સૌ વરિષ્ઠ આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું. રાજકોટની અંદર હું પાર્ટીનું કામ કરવાનું મેં શરૂ કર્યું હોય ત્યારથી રાજકોટના વડીલોના માર્ગદર્શન નીચે અમે સૌરાષ્ટ્રના કાર્યકર્તા તરીકે આગળ વધતા હતા. ઘણી વખત રાજકોટની ચૂંટણીઓની અંદર પણ પ્રત્યક્ષ રીતે કામ કરવા માટેનો અમને અવસર મળેલો. પાર્ટીએ રાજકોટની સીટ માટે મારી પસંદગી કરી એ મારા માટે ગૌરવની વાત કહેવાય. પાર્ટીનો હું ઋણી છું અને પાર્ટીએ જે મારા માટે વિશ્વાસ મૂક્યો છે મને, એને હું લાયક ઠરું એવી માં ચામુંડા પાસે પ્રાર્થના કરીશ.
રૂપાલા સાહેબ, ખાસ જે રીતના વાત કરીએ, રાજકોટના તમામ વિસ્તારોથી તો આપ વાકેફ પણ છો, પણ જે રીતના અત્યાર સુધી તમે લોકોનો પ્રચાર કર્યો, આજે રૂપાલા સાહેબ પોતે પોતા માટે.
હાજી હાજી, એટલે એમાંય હું તો કેટલું કરીશ એ મને ખ્યાલ નથી. પાર્ટી અહીંની અમારી બહુ કસાયેલી છે, એટલે પાર્ટીને આ ચૂંટણીઓ માટેના કામકાજ માટે મારે કોઈ પણ પ્રકારની સલાહ આપવી પડે એવી આવશ્યકતા નથી. ખૂબ કસાયેલા કાર્યકર્તાઓ છે, હું પણ એની સાથે જોડાઈશ.
અને સાહેબને તો આખા ગુજરાતમાં પ્રચાર કરવા મોકલવા
ખાસ જે રીતના વાત કરીએ, રાજકોટની જે તાસીરથી પણ આપ વાકેફ છો ને ખાસ રાજકોટ એટલે ભાજપનો ગઢ પણ ગણવામાં આવે છે અને બાજુમાં બીજા કે મંત્રી પણ આપની સાથે છે મનસુખભાઈ, કારણ કે રાજકોટ પોરબંદર બંને સીટ અડીને છે, તેને કઈ રીતના જોવો છો ને આજનો આજ પ્રોગ્રામ જે આપની વાત કરીએ, વજુભાઈ વાળા સાથે પણ મુલાકાતની વાત આવી રહી છે.
નહીં, આજે તો હું એક ઔપચારિક મુલાકાત માટે આવી રહ્યો છું. અમારા નામની જાહેરાત થયા પછી પહેલી વખત રાજકોટના કાર્યકર્તાઓની મુલાકાત માટે હું આવી રહ્યો છું. એટલે પાર્ટીએ કેટલીક મુલાકાતો અને મુખ્ય કાર્યકર્તાઓની સાથે મળવાનું એવું આયોજન કરેલું છે. એટલો જ કાર્યક્રમ છે આજે.
વજુભાઈ સાથે ખાસ
વજુભાઈ સાહેબને મળીશ અને અન્ય પણ અમારા ઘણા વરિષ્ઠ નેતાઓ છે, એમને બધાને મળવાની કોશિશ કરીશું.
ખાસ જે રીતના આજે સ્વાગત જે રીતના થઈ રહ્યું છે રાજકોટ આવી, કેવું લાગે?
કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે.
જય જય, ધન્યવાદ, ધન્યવાદ.
તો જે રીતના કહી શકાય કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેને જ લઈને કહી શકાય કે ખાસ જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે હાલ જે રાજકોટની મુલાકાતે આવ્યા છે અને રાજકોટના કાર્યકર્તાઓ સાથે બેઠક કરવાના છે અને સાથે વજુભાઈ વાળા સાથે પણ તેઓની મુલાકાત છે તે થવાની છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
ના આશ્રમમાં અમારા કાર્યકર્તાઓ સાથે આવવાનો અવસર મળ્યો. ગુરુદેવના આશીર્વાદ લેવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયું. અહીંયા અમારી કુમારિકાઓએ મારું તિલક અને દુખણા લઈને સ્વાગત કર્યું, એ બધાનો ધન્યવાદ કરું છું. ગુરુદેવના ચરણોમાં મારી નમ્ર પ્રાર્થના કરું.